તો મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા તે મુજબ બજેટ 2024-25 અંતર્ગત ત્રણ નવી યોજના શરૂ કરવામાં આવેલ છે, જેમાં પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહિત કરવાના એપ્રોચ સાથે આ ત્રણ નવી યોજના શરૂ કરવામાં આવેલી છે, જેમાંથી આપણે namo lakshmi yojana વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, આ નમો લક્ષ્મી યોજનામાં સરકારી, બિનસરકારી, અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભણતી દીકરીઓ માટે આ namo lakshmi yojana માટે રૂપિયા 1250 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો તેની આગળની માહિતી આપણે જોઈએ તો મિત્રો, બજેટ 2024-25 અંતર્ગત કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન મળે તે માટે namo lakshmi yojana શરૂ કરવામાં આવેલી છે. અને આ જે namo lakshmi yojana છે તેના માટે 1250 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે, જે હેઠળ ધોરણ 9 અને ધોરણ 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 એમ બંને મળી અને ટોટલ રૂપિયા 20,000ની સહાય મળવાપાત્ર થશે. અને ધોરણ 11 અને ધોરણ 12 માટે વાર્ષિક રૂપિયા 15,000ની સહાય એમ ટોટલ 30,000ની સહાય થશે. તો આમ ધોરણ 9, 10 અને 11, 12 એમ ચારે ધોરણ મળી અને ટોટલ રૂપિયા 50,000ની સહાય મળવાપાત્ર થશે. તો ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી જે તે વિદ્યાર્થીનીને કુલ રૂપિયા 50,000ની સહાય મળવાપાત્ર થશે. અને આ સહાય મેળવવા માટે વાર્ષિક 6 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારોની દીકરીને આ સહાય મળવાપાત્ર થશે. અને આ સહાય છે તે સરકારી, અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર થશે. તો આમ મિત્રો, બજેટ 2024-25 અંતર્ગત namo lakshmi yojana શરૂ કરવામાં આવેલી છે, જે અંતર્ગત ધોરણ 9થી લઈને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યાથી કુલ રૂપિયા 50,000ની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, બજેટ 2024-25 અંતર્ગત ન્યૂઝપેપરમાં પણ આ પ્રમાણેનું એક કટિંગ આવેલ છે. નમો લક્ષ્મી યોજનામાં 9થી 12 ધોરણની કન્યાઓને રૂપિયા 50,000ની સહાય અપાશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાત વિધાનસભામાં રજૂ કરેલ બજેટમાં 9થી 12મા ધોરણની કન્યાઓ માટે namo lakshmi yojana જાહેર કરીને અભ્યાસના આ 4 વર્ષ દરમિયાન તેમને નાણાકીય ટાંચ ન પડે અને સારું પોષણ મળે તે માટે 50,000 રૂપિયાની આર્થિક સહાય કરવાની જાહેરાત કરી છે. નવમા અને દસમા ધોરણમાં વર્ષે રૂપિયા 10,000 વત્તા 10,000 એમ ટોટલ 20,000 અને 11મા અને 12મા ધોરણમાં 15,000 વત્તા 15,000 એમ મળી અને કુલ રૂપિયા 50,000ની આર્થિક સહાય છે તે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની સિસ્ટમથી આપવાની જાહેરાત કરી છે. અને આ લાભ મેળવવા ઈચ્છતી પરિવારની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ તો તેમની કન્યાઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે અને 10 લાખ કન્યાઓને આ લાભ આપવામાં આવશે, જેના માટે વર્ષે 1250 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આમ મિત્રો, namo lakshmi yojana અંતર્ગત નવમા ધોરણથી લઈ અને 12મા ધોરણ સુધીનો અભ્યાસ પૂર્ણ કરે છે ત્યારે તે કન્યાને કુલ રૂપિયા 50,000ની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, આશા રાખું કે namo lakshmi yojana વિશે વિગતવાર માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે.